એ અવાજ ઓછો કરજો તો અંદર કઈ પેલા જે જોતો એને કઈ સંભળાય.
સાહેબ ઓછી લેવી હમણાં જો.
પ્રકરણ એકનો ટેસ્ટ લઈ લીધો છે, થોડુંક એનું સોલ્યુશન જોઈ લઈએ કે થોડું સોલ્યુશન જોઈ લઈએ એનું. એ તો ચાલશે, એ તો વાંધો નહીં કે એમાં કોને શું ભૂલો પડી છે કે શું છે, એટલે તમને નવું નવું લાગશે. એટલે ઓફલાઈન ને ઓનલાઈન હોય એટલે થોડું વિચિત્ર લાગે. એકલા એકલા ઓનલાઈન બનાવતા હોય તો વાંધો ના આવે અમને. ચલો કઈ નહીં, ટેસ્ટ પેપર તમારી જોડે છે જ, જવાબ જ્યાં ગણતરી કરવી હોય ત્યાં કરજો અને જોઈ લઈએ કેવી રીતે જવાબ આવે છે. પહેલું, રૂટ સાત એ કેવી સંખ્યા છે? આ નહીં જાય યાર, ચાલશે ચાલો. હવે આમાં બે જવાબ આવતા હતા. અસમય તો બરાબર કે જેનું વર્ગમૂળ નીકળતું નથી માટે અસમય, અને બીજું વાસ્તવિક પણ આવે, કારણ કે અસમય વાસ્તવિક નથી, એટલે બંને જવાબ ચાલે. ટીક કરવા હોય તો કરતા રહેજો. બીજો છે છેતાલીસ ભાગ્યા સો ને દશાંશ સ્વરૂપમાં ફેરવો તો સીધો થઈ જાય ઝીરો પોઈન્ટ છેતાલીસ. જો અભિવ્યક્તિ પૂછાય તો કઈ લખાય? શાંત દશાંશ અભિવ્યક્તિ. ચલો આગળ ત્રીજું, છ રૂટ પાંચ ગુણ્યા બે રૂટ પાંચ. તો ધ્યાન રાખવાનું અહીંયા સમયનો સમય સમયનો સમય સાથે ગુણાકાર થશે. છ દુ બાર, છ દુ બાર ગુણ્યા રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ થશે. રૂટ પાંચ અને ગુણ્યા રૂટ પાંચ એટલે રૂટ પચીસ અને પાંચ નીકળે. મૂળ બે સંખ્યા વર્ગમૂળની સંખ્યા સરખી હોય ને એના ગુણાકારમાં વર્ગમૂળ ઉડી જાય. બાર પંચા સાહીઠ એટલે જવાબ આવશે સાહીઠ.
X વર્ગ minus y.
ચોથામાં સીધું નિત્યસમ લગાડવા જેવું લાગે છે.
X વર્ગ minus y x minus y.
A minus B A plus B,
એટલે એ તો એ સ્ક્વેર
બરાબર. તો અહીંયા પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ,
બીજા વર્ગ વર્ગ જતું રહે એટલે માઇનસ વાય.
તો આ એક્સ વર્ગ, અને કદાચ કોઈને નિત્યસમ ના આવડે તો પેલું વિભાજનથી કરો તો પણ ચાલે. એક્સ વર્ગ માઇનસ વાય કયો ઓપ્શન છે? સી. પેલામાં કયો હતો? સાહીઠ હતો ને. પાંચમો સરસ છે, સંમેયકારક અવયવ પૂછ્યો છે. સમીકરણ નહીં કરવાનું, કે તમે જો આનું સમીકરણ કરવું હોય છેદમાં તો તમે કયા અવયવ સાથે ગુણો?
જેના આગળ ગુણાય તો કોના આગળ ગુણવાનું? માઇનસ બે માઇનસ
તો આ તો હા, વચ્ચેની નિશાની બદલી કાઢો, પ્લસની જગ્યાએ માઇનસ. તો જવાબ ટુ માઇનસ રૂટ ત્રણ ક્યાં છે? ટુ માઇનસ રૂટ ત્રણ. કદાચ આમાં બીજો જવાબ કોઈ બીજો જવાબ કોઈ રૂટ ત્રણ માઇનસ બે ના હોય, તો પાંચમામાં હતો સી. છઠ્ઠું ચોસઠ ની એક દૂતીયાંશ બે રીતે થાય. એક દૂતીયાંશ એટલે એને લખાય વર્ગમૂળ ચોસઠ, અને ચોસઠ નું વર્ગમૂળ આઠ છે. અને ઘાતના આધારે કરવું હોય તો એ ચાલે. ચોસઠ એટલે બે ની જેટલી પણ ઘાત કરવી, આઠ ની બે કરો કે બે ની બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ, બે ની છ કરો, થાય કે ના થાય? આવું ના કરવું હોય તો ચોસઠ એટલે બે ની કેટલી અને ગુણ્યા એની કેટલી?
બે ત્રણ છ, એક દુત્યાંશ, બે ત્રણ છ,
એક દૂતીયાંશ, બે તરી છ, બે આઠ.
બે ત્રણ એટલે આઠ, બે દુ
એટલે જવાબ ઘણા બધા રીતે અલગ અલગ આવી શકે. મગજ દોડવું જોઈએ. કાં એ જવાબ તો હા બસ આઠ. સાદરૂપ આપો, આધાર સરખો ભાગાકાર, તો ઘાતાંકની બાદબાકી.
પંદર.
સાતમું, સાતની એક પંચમાંશ માઇનસ એક તૃતીયાંશ, ચોકડી ગુણાકાર કરીએ, ત્રણ માઇનસ પાંચ ભાગ્યા પંદર. ચોકડીમાં ધ્યાન રાખજો, પહેલા આ રહીએ સાતની માઇનસ બે પંદરાંશ. જો આવો જવાબ હોય તો બરાબર. કદાચ આનો ધન કરવો હોય, આ જવાબ પણ ચાલશે. હા, અને જો આને ધન કરવું હોય તો એક ભાગ્યા સાતની બે પંદરાંશ, આવું પણ ચાલે. જવાબ લખવા લખતા રહેજો.
ચલો આઠમામાં આઠમામાં સીધી શોર્ટ ટ્રીક કરીએ. જ્યારે પહેલું હંમેશા ઝીરો હોય અને પછી સતત ને સતત આવૃત થતા હોય, બરાબર, તો જે આવૃત થતા હોય એ લખવાના છ ભાગ્યા
નવ
એક રિપીટ થતો હોય તો એક નવડો, ધારો કે બે અંક રિપીટ થતા હોય તો બે નવડા, ત્રણ થતા હોય ત્રણ.
બે નવ
હવે કદાચ આમાં ભાગ ચાલતો હોય ચલાવી દેવાનો.
બે તૃતીયાંશ
બે તરી છ,
બે આવે સર.
રિવર્સ નહીં જાય ક્યાંયથી. ત્રણ દુ છ અને ત્રણ તરી નવ. આવો જવાબ પણ ચાલશે અને આવો પણ ચાલશે, પણ બને ત્યાં સુધી છેદ ઉડાડવા સારા. કદાચ દાખલો ગણીને જવાબ તો આવે, અમુક લોકોએ ગણ્યો હશે કે નહીં ગણ્યો? હા, ચલો પાઈ માઇનસ બે એ અસમય સંખ્યા છે. નિયમ કયો? એક સમય એટલે એના સરવાળો સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર અસમ્ય થાય, સાચું. સાતની માઇનસ ત્રણ, નવની માઇનસ ત્રણ, ઘાત સરખી છે તો ઘાત બાર, નવ સિત્તા ત્રેસઠ, સાચું. સજ પાછા જતા રહો ફાવે. ચલો આગળ. અગિયારમું, અગિયારમાં ચોપડીનો છે. એક ભાગ્યા બે આ હોય તો બે ભાગ્યા આ થાય. ચેક કરી જો, આને ગુણ્યા બે વડે ગુણાકાર કરી જો તો થાય છે એટલું, તો સાચું.
નવ નવ
આ તો નાના છોકરાને આવડે. સોળનું વર્ગમૂળ ચાર.
ચાર છ માઇનસ ચાર.
હા, અલ્યા જોરદાર, બરાબર. હા, તો આ જો
બે
એ મેં આ વર્ગમૂળની પેલી શીખવાડ્યું હતું કે જ્યારે વર્ગમૂળ દૂર કરો તો પ્લસ પણ થાય અને માઇનસ પણ થાય, એટલે હું અહીંયા ખોટો પડ્યો.
ઓ ચાર છ માઇનસ
આગળ ઓપ્શન જોવાના બધા, તો આ સી જો ચલાવ તો બધું ચાલે, પણ અહીંયા ઓપ્શન છે એટલે આ જ ચાલે. અને મેં શીખવાડ્યું તું, ના શીખવાડ્યું કદાચ પછી મારે વિચારવું પડે. ચલો પાઈનું આશરે મૂલ્ય થોડા પાછા જાઓ, ફાવે દેખાય ક્યાં ગયો? ત્રણ પોઈન્ટ ચૌદ. બોલો, રૂટ ત્રણ દસ. અનંત અને અનાવૃત, કારણ કે અસમ્ય છે. ચલો, આમાં વર્ગોનો તફાવત જો દેખાતો હોય તો વર્ગોનો તફાવત, ના દેખાય તો ગુણાકાર કરવાનો, આનો આની સાથે, આનો આની સાથે. પાંચ માઇનસ બે એટલે સીધા આવશે. ચલો, આ જોરદાર છે, કઈ વિચિત્ર જ નહીં, સીધું દેખાશે. રૂટ ત્રણ, રૂટ ત્રણ અને અહીંયા પણ રૂટ ત્રણ. કઈ ના હોય કેટલા રૂટ ત્રણ? એક. આઠમાંથી સાત ગયા તો એક રૂટ ત્રણ, એકમાંથી એક ગયો તો જીરો રૂટ ત્રણ. હવે જીરો રૂટ ત્રણ એટલે એને ઝીરો લખાય જવાબ. એ ભાઈ ટેસ્ટમાં આવું બધું તો રે, વાંધો નહીં. ગુણાકાર ત્રણ સમયનો સમય સાથે પાંચ તરી પંદર. આ ફરીથી રિપીટ થાય એવું છે આના. અને આ બે નું કેટલા થઈ જશે? બે થઈ જશે. ત્રીસ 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 જીરો જીરો ચાલે.
રૂટ ઉડી જાય, ત્રણ ત્રણ જતા.
ઉડી ના થાય, જીરો રૂટ ત્રણ થાય એટલે જીરો, પણ જીરો જ જવાબ આવે.
સાહેબ, આ રોજ ચાર નાખે તો પછી ચેકિંગ માં જીરો
ચલો, એ છ છ તરી અઢાર એક કઈ સંખ્યા છે? કારણ કે એનું વર્ગમૂળ નીકળતું નથી. હા, કરો ગુણાકાર. છ તરી અઢાર, અઢાર નું કદાચ નવ દુ અઢાર કરશો તમે તો એ નવ નું ત્રણ થશે, પણ વર્ગમૂળ તો રહેશે જ. ચોસઠ નું વર્ગમૂળ આઠ અને આઠ નું ઘનમૂળ બે. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ઉપરથી નીચે આવે તો જ હા હોય. આ તારું નીચેથી ઉપર જાય. કયું હતું ભાણાભાઈ પેલું લાઈન સર?
સંમેય વાસ્તવિક. ચલો આગળ એકવીસમું, સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈ પ્રાકૃતિક સંખ્યા રૂટ એમ સ્વરૂપનું હોય એવું કંઈક હશે. રૂટ એમ માટે રૂટ એમ સ્વરૂપનું હોય છે તો આ ખોટું આવે, પણ આ કદાચ લખવાનું નતું, પણ હા ચોપડીનું છે. હા હા, મૂળ દરેક સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એવી સંખ્યા રેખા ઉપર મળી શકે. અને ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમ્ય હોય છે. શું દરેક ધન પૂર્ણાંક એનું વર્ગમૂળ એ અસમ્ય જ હોય? ધારો કે ભાઈ એક છે તો એકનું વર્ગમૂળ કેટલું થાય? હવે એ પોતે કેવી થઈ? આ એક કેવો કહેવાય? સંમેય, બરાબર. એટલે દરેકનું કઈ અસમ્ય થાય. પછી રૂટ ચાર હોય તો એનું બે. તો આ રીતે વિભાગ એ હતો. હજી અમુક લોકોને વિભાગ બીમાં અમુક અમુક કદાચ અમુક લોકોને કન્ફ્યુઝન હોય તો એનું પછી આગળ કંઈક વિચારીશું. પણ એમાં આઈએમપી હોય એ કયા દાખલા છે એ જોઈ લેજો. આ દરેકે દરેક ખાસ આઈએમપી જ લીધેલા છે. એમાં અમુક આ વસ્તુ આવડવી જ જોઈએ. ચોવીસમો આવડવો જ જોઈએ. પછી છવ્વીસમો, મૂળ આ દરેક સ્વરૂપમાં દરેકમાંથી હોઈ શકે એવા છે. પી પી બાય ક્યુ નો દશાંશ અને દશાંશનો પી બાય ક્યુ અને પેલા વર્ગમૂળ વાળા આવે. હે હા, તો કહું છું ખાલી એમ, એ નહીં હોય તો એનો ભય હશે. સારું, તો આટલું રાખીએ, બરાબર. ચલો જોડે જોડે તમારા ફોટા આવી જાય એવું કંઈક કરીએ. હે અરે અરે તમારા તો બધું કાળું કાળું જ આવે. આયા આયા ધોળા આવી ગયા. ચલો ભાઈ જુઓ જુઓ, વાંધો નહીં તમે.